મિત્રો, welcome back to my new mini vlog. મિત્રો, તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે ફરી એકવાર મયુર કાકાના ખેતરમાં. આ ધારીઓ ખરો, ધારીઓ હોરવા આવ્યા છીએ, કારણ કે તમાકુવાળા ખેતરમાં પાણી લેવાનું. હું, અલ્પેશ ને અર્જુન કાકા, ટ્રિપલ એ. પણ ગાઈઝ, વાદળ એકદમ ખતરનાક ચડીને આવ્યું છે, એટલે મને એવું લાગ્યું કે લાઈ એક મિની વ્લોગ થોડોક ક્લિક કરી દઉં, કારણ કે ખતરનાક વાદળ ચડીને આવ્યું છે. જોઈ શકો છો તમે, એકદમ ફૂલ. અને આ એરિયા અમારા ગામ બાજુનો જ છે, લગભગ ગામમાં વરસાદ ચાલુ જ છે. ખતરનાક વાદળ બનીને આવ્યું છે જો. તો તમારા ગામમાં કેટલો વરસાદ પડે કોમેન્ટ કરીને કહેજો, અને કયા કયા ગામમાંથી અમારા આ મિની બ્લોગ તમે જુઓ છો એ પણ કોમેન્ટમાં જણાવજો, બરાબર છે? તો ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો લાઈક કરી દેજો અને બને એટલો સપોર્ટ કરજો મિત્રો.